નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર સરકારી હોસ્પિટલ ખાતે તેરાપંથ મહિલા મંડળ દ્વારા સિત્તેર મહિલાઓ માટે સફળ સર્વાઇકલ કેન્સર તપાસ કેમ્પ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ. વિજાપુર વિશ્વ કેન્સર દિવસના અવસર પર વિજાપુર સરકારી દવાખાનામાં આયોજિત સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ કેમ્પ અત્યંત સફળ રહ્યો હતો. અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળના નેતૃત્વ અને હોસ્પિટલના સહયોગથી યોજાયેલ આ કાર્યક્રમમાં સિત્તેર મહિલાઓએ મફત તપાસ કરાવીને આરોગ્ય જાગૃતિ પ્રત્યેનો ઉત્સાહ દર્શાવ્યો હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને સર્વાઇકલ કેન્સર વિશે જાગૃત કરવાનું અને વહેલી તપાસને મહત્વ સમજાવવાનું હતું. ભારતમાં મહિલાઓમાં આ પ્રકારનું કેન્સર સૌથી વધુ જોવા મળતું હોવાથી નિયમિત સ્ક્રીનિંગથી રોગને સંપૂર્ણપણે અટકાવી શકાય છે તેવો સંદેશ આ કેમ્પ દ્વારા આપવામાં આવ્યો હતો. વિજાપુર અને આસપાસના વિસ્તારની ઘણી મહિલાઓએ ઉત્સાહથી ભાગ લીધો હતો અને પોતાના આરોગ્યને પ્રાથમિકતા આપી હતી. અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળના પ્રમુખ લતાબેન નંગાવત, મંત્રી લીલાબેન ચાવત, મોહનલાલજી સુકલેચા તેમજ સ્થાનિક અધ્યક્ષ શાંતિલાલજી દક અને ચંદાબાલા મહિલા મંડળના અધ્યક્ષ સહિતના સભ્યોએ આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. કાર્યક્રમમાં વિજાપુર તાલુકા ભાજપ પ્રમુખ હાર્દિક પટેલ, શહેર ભાજપ પ્રમુખ અગનભાઈ બારોટ, પૂર્વ ભાજપ શહેર પ્રમુખ સંજયભાઈ પટેલ, હોસ્પિટલ અધિક્ષક ડૉક્ટર ઇન્દ્રેશભાઈ પટેલ, તાલુકા સુપરવાઇઝર મુકેશ ચૌહાણ, અશોકભાઈ શાહ, રાજુભાઈ શાહ જેવા માન્ય વ્યક્તિઓ હાજરી આપી હતી. તેમણે આવા સમાજસેવી પ્રયાસોની પ્રશંસા કરી હતી અને બધી મહિલાઓને નિયમિત તપાસ કરાવવા તથા આરોગ્ય પ્રત્યે સચેત રહેવાની અપીલ કરી હતી. આ કેમ્પ ગ્રામીણ વિસ્તારોમાં આરો આરોગ્ય જાગૃતિ ફેલાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયું છે અને અનેક પરિવારોને આશાનું કિરણ આપ્યું છે. તેરાપંથ મહિલા મંડળની ટીમ અને હોસ્પિટલ સ્ટાફને આ પ્રશંસનીય કામ કામગીરી માટે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
માહિતી દો ના સર.
आज चार फरवरी अखिल भारतीय तेरापंथ महिला मंडल द्वारा आयोजित वर्ल्ड कैंसर डे चार फरवरी दो हज़ार छब्बीस को ये कार्यक्रम डॉक्टर साहब महल महल भाई साहब पटेल एवं समस्त एवं आईजी डॉक्टर साहब श्री आईजी पटेल, डॉक्टर साहब भाई एम मेहुल भाई पटेल, इनके द्वारा, इनके सानिध्य में आज का कार्यक्रम इस रेफरल हॉस्पिटल बीजापुर में रखा गया है। ये हमारे तेरापंथ तेरापंथ महिला मंडल के अथक प्रयास से ये कार्यक्रम इस बीजापुर हॉस्पिटल में रखा गया है। यहाँ के स्टाफ ने हमें पूरा सहयोग दिया। मैं सभी बंधुओं का, डॉक्टर बंधुओं का और जो भी यहाँ स्टाफ है, उन्होंने जिन्होंने जिन्होंने हमको सहकार दिया, उन सभी का मैं हार्दिक स्वागत करता हूँ। ये हमारा महिला मंडल रजिस्टर्ड कम रजिस्टर्ड हुआ हुआ है, जो कलकत्ता महासभा के द्वारा आयोजित है। महासभा के प्रेरणा से ये आज का कार्यक्रम महिलाओं ने अथक प्रयास करके किया है और ये डॉक्टर साहब के सानिध्य में बहुत योजना पूर्वक अच्छी तरह से ये कार्यक्रम किया जा रहा है। अतः मैं प्रभु से ये निवेदन करता हूँ कि आगे के जीवन में भी ऐसा अवसर हमें मिलता रहे और इन डॉक्टर साहबों का सानिध्य हमें मिलता रहे। इन्हीं शब्दों के साथ ओम अरहम, ओम अरहम।
અ, મારું નામ ડૉક્ટર મેહુલ પટેલ છે. હું અહીંયા ગાયનેક તરીકે સેવા બજાવું છું એસડીએચ હોસ્પિટલમાં.
જી.
આજે ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસે વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળ અને એસડીએચ વિજાપુરના સહયોગથી આપણે કેમ્પનું આયોજન કરેલું છે કે જેમાં હાઈ રિસ્ક જેટલી પણ સ્ત્રીઓ છે જેનું પેપ્સમિયર આપણે લેવાનું આયોજન કરેલું છે અને છતાં જે મિસ થઈ શકે એવા નિયર મિસ કેસીસને આપણે આઇસોલેટ કરીને એની પણ પ્રોપર ટ્રીટમેન્ટ થઈ શકે એના માટેનું આયોજન કરેલું છે. આ ઉપરાંત સર્વ રોગ નિદાન કેમ્પનું પણ આની અંદર આવરી લેવામાં આવેલું છે કે જે પેશન્ટને ગાયનેક સિવાયના પણ કોઈ પણ રોગો હોય તો એ પણ અહીંયા આગળ સારવાર એક જ છત નીચે થઈ શકે અને બહુ બહોળી સંખ્યામાં લોકોએ આની અંદર ભાગ લીધો છે. એ એના માટે આપણે એસડીએચ વિજાપુર, અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળના તમામ કર્મીઓનું હું અભિવાદન કરું છું કે જેના કારણે આ અ, સરસ એક કેમ્પનું આયોજન થઈ શક્યું.
અમે અખિલ ભારતીય તેરાપંથ મહિલાના તત્વાવધાનમાં અમે આજે વર્લ્ડ કેન્સર ડે દિવસે અમે બ્રેસ્ટ સેમિયર કેન્સર ટેસ્ટનો કેમ્પ રાખ્યો છે આજે અને એ એ માટે નિઃશુલ્ક બધાનું ચેકઅપ કરીએ છીએ. એટલે આ વિજાપુરમાં પહેલી વાર અમે તેરાપંથ મહિલા મંડળે આ પ્રોગ્રામ રાખ્યો છે. એટલે બધા કેન્સર કેન્સર આ અત્યારે બહુ ગંભીર બીમારી છે, એટલે બધા મહિલા એના માટે જાગૃત થવું જરૂર થવું જરૂરી છે. એટલે કે આટલે ભારતમાં કેટલી બધી કેન્સરની પીડિત થાય છે અને તેનું એનું મોતનું કારણ બને છે. એનું કારણ છે ચેકઅપ યોગ્ય સમય થતું નથી. જો યોગ્ય સમયે ચેકઅપ થાય તો એને બધાની જાન બચાવી શકાય. એટલે તેરાપંથ મહિલા મંડળનો પૂરો પ્રયાસ છે કે અમે આ લોકો મહિલાઓને જાગૃત કરીએ અને કેન્સર વિશે કેન્સર વિશે કેન્સર વિશે જાગૃત કરીએ અને એ પૂરી એના માટે અમે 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 અધ્યક્ષ મંત્રી અને પૂરો અમારા તેરાપંથ મહિલા મંડળ પૂરો પ્રયાસ કરીએ કે બધી મહિલાઓ આ માટે જાગૃત થાય અને ચેકઅપ કરાવે. અને અમે આ સરકારી હોસ્પિટલમાં ડૉક્ટર મેહુલ પટેલ દ્વારા અમે આ ચેકઅપ કરાવીએ છીએ અને અમને બહુ સહકાર આપે છે આ લોકો હોસ્પિટલવાળા. અને મારા મહિલા મંડળનો પૂરો પ્રયાસ છે કે બધી મહિલા, બીજાપુરની બધી મહિલાઓ આમાં ચેકઅપમાં ભાગ લે અને અમે એકદમ નિઃશુલ્ક કેમ્પ રાખ્યો છે અને બધાને કેન્સર વિશે જાણ જાણવું જરૂરી છે. આ વર્લ્ડ કેન્સર ડે વિશે અમે બધા અમારી કોશિશ એ છે કે બધે અમે ચેકઅપ કરાવો, કેન્સર વિશે બધાને જાણકારી આપીએ અને ગર્ભાશયનું જે કેન્સર છે એના માટે લેડીઝ, મહિલાઓ બધી જાગૃત થાય.
આજે ચાર ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળ તથા વિજાપુર સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ઉપક્રમે સર્વાઇકલ કેન્સર તથા બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગનું આયોજન કરેલું છે. આપ જોઈ શકો છો એમ ખૂબ જ મોટા પ્રમાણમાં મહિલાઓ, પાંત્રીસ વર્ષ ઉપરની મહિલાઓ મુખ્યત્વે આજે સ્ક્રીનિંગ માટે હાજર રહી છે અને આ જાગૃતિ આખા દેશમાં આ જ રીતે તમામ દેશની મહિલાઓને સ્ક્રીનિંગ કરાવવું જરૂરી છે, જેનાથી કેન્સર બાબતે જાગૃતિ આવે અને જો ડિટેક્ટ થાય તો પહેલાં સારવાર જલ્દી મળી રહે એના માટે આયોજન કરવામાં આવ્યું છે. એના બદલ હું વિજાપુર હોસ્પિટલ અને તેરાપંથી મહિલા મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
શું કહેવા છો?
આજે ચાર ફેબ્રુઆરી, જે વર્લ્ડ કેન્સર દિવસના તરીકે ઓળખાય છે, એમાં આજે વિજાપુર સરકારી હોસ્પિટલ તથા અખિલ ભારતીય તેરાપંથ મહિલા એમના સહયોગથી એક કેન્સર સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંત્રીસ વર્ષથી ઉપરની મહિલાઓ જેમના ગર્ભાશયના મુખનું કેન્સર હોય તો એનું એક સ્ક્રીનિંગ કરીને પેપ સ્મિયર નિઃશુલ્ક તરીકે કરવામાં આવી રહ્યો છે તથા સ્તનના કેન્સર માટે જેના બી સિમ્ટમ્સ હોય એના માટે નિઃશુલ્ક સર્જન દ્વારા સેવાઓ આપવામાં આવી રહી છે તથા જરૂરી લાગે તો સોનોગ્રાફીની સેવાઓ બી અમે એમઓયુ દ્વારા ફ્રીમાં આપવામાં આવી રહી છે. તથા તેના સિવાય એક સર્વરોગ નિદાન તરીકે ડાયાબિટીસ, બીપી અને એનિમિયાનું પ્રમાણ હોય મહિલાઓમાં તો એનો બી એક સ્ક્રીનિંગ કેમ્પ તરીકે અમે આયોજન કરવામાં આવ્યું છે અને આજે બહોળો પ્રતિસાદ મળવામાં આવી રહ્યો છે. ઘણી બધી હા મહિલાઓએ આમાં ભાગ લીધો એ બદલ હું અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળનું હાર્દિક અભિવાદન કરું છું કે જે અમારી સરકારી હોસ્પિટલની સેવાઓનો આ લાભ લીધો.